આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે હાઇપોથેલેમસ બે પ્રકારના જે હોર્મોન પ્રોડ્યુસ કરે છે, એડીએચ અને ઓક્સિટોસિન, એ ડાયરેક્ટ ક્યાં જાય છે? પોસ્ટેરિયર પિટ્યુટરીમાં. અને એ પોસ્ટેરિયર પિટ્યુટરી આ બંને હોર્મોનને સ્ટોર કરે છે અને જ્યારે પણ બોડીમાં જરૂરિયાત જણાશે ત્યારે આ બંને હોર્મોનને રિલીઝ કરવાનું કામ કરશે. તો આ લેક્ચરમાં આપણે જોવાનું છે પોસ્ટેરિયર પિટ્યુટરીના ડિસઓર્ડર્સને, કે આ જે બંને હોર્મોન છે, એડીએચ અને ઓક્સિટોસિન, તેનામાં કોઈ પણ પ્રકારનો જો ફેરફાર થશે, એટલે કે પોસ્ટેરિયર પિટ્યુટરીમાં કોઈ પણ ડેમેજ થાય અથવા તો હાઇપોથેલેમસ આ બંને હોર્મોન પ્રોડ્યુસ કરે છે એ પ્રોડ્યુસ કરવામાં તકલીફ થાય, એટલે કે હાઇપોથેલેમસને જો ડેમેજ થાય તો શું થઈ શકે તે જોઈએ. તો પોસ્ટેરિયર પિટ્યુટરી ડિસઓર્ડર્સ અથવા તેને કહેવાય છે ન્યુરોહાઇપોફિઝિયલ ડિસઓર્ડર. ન્યુરોહાઇપોફિઝિયલ કેમ? કારણ કે એન્ટેરિયર પિટ્યુટરીને આપણે એડિનોહાઇપોફિસિસ કહેતા હતા, તેવી રીતે પોસ્ટેરિયર પિટ્યુટરીને કહેવાશે ન્યુરોહાઇપોફિસિસ, એટલે તેના ડિસઓર્ડરને કહેવાશે ન્યુરોહાઇપોફિઝિયલ ડિસઓર્ડર. હવે જોઈએ કે posterior pituitary disorders are rare. Posterior પિટ્યુટરીના જે ડિસઓર્ડર હોય એ મોટે ભાગે કેવા હોય છે? રેર. ઇવન if damage, જો પોસ્ટેરિયર પિટ્યુટરી ડેમેજ થાય છતાં પણ એના ડિસઓર્ડર કેવા હોય છે? રેર હોય છે. Because it only storing the hormones, કારણ કે પોસ્ટેરિયર પિટ્યુટરી ફક્ત ને ફક્ત હોર્મોનને સ્ટોર કરવાનું કાર્ય કરશે. હવે જો હાઇપોથેલેમસ ડેમેજ થશે, કારણ કે હાઇપોથેલેમસમાં શું થાય છે? હોર્મોન પ્રોડ્યુસ થાય છે. હવે જો કોઈ કારણસર હાઇપોથેલેમસ ડેમેજ થશે તો disorders are going to occur, તો આપણને ડિસઓર્ડર થયેલો જોવા મળશે. પિટ્યુટરી ડેમેજ થાય તો ફેર એટલો બધો નહીં પડે, કારણ કે પોસ્ટેરિયર પિટ્યુટરી ફક્ત ને ફક્ત સ્ટોરેજ કરશે, જ્યારે પ્રોડક્શન કોણ કરે છે? હાઇપોથેલેમસ કરે છે. એટલે જો કોઈ કારણસર હાઇપોથેલેમસમાં તકલીફ થશે તો એ હોર્મોન પ્રોડ્યુસ થઈ શકશે નહીં. એટલે ડિસઓર્ડર ક્યારે આપણને વધારે માત્રામાં જોવા મળશે? કે જ્યારે હાઇપોથેલેમસને ડેમેજ થશે. Even if healthy pituitary, pituitary ભલે હેલ્ધી હશે પણ જો હાઇપોથેલેમસને ડેમેજ થયું હશે તો ડિસઓર્ડર ચોક્કસ ને ચોક્કસ જોવા મળશે. હવે અહીંયા આપણને આપેલું છે હાઇપોથેલેમસ અને એન્ટેરિયર અને પોસ્ટેરિયર પિટ્યુટરીની આકૃતિ. તો અહીં જે હાઇપોથેલેમસ છે એ હોર્મોન પ્રોડ્યુસ કરશે, કયા કયા? ઓક્સિટોસિન અને વાસોપ્રેસિન. આ જે બંને હોર્મોન છે એ સ્ટોર થવા માટે ક્યાં આવશે? પોસ્ટેરિયર પિટ્યુટરી. અને જ્યારે પણ બોડીમાં આ બંને હોર્મોનની જરૂરિયાત વર્તાશે ત્યારે આ બંને હોર્મોન કોણ સિક્રેટ કરશે? પોસ્ટેરિયર પિટ્યુટરી. એટલે જો ઓક્સિટોસિન અને એડીએચ એટલે કે વાસોપ્રેસિન, એન્ટી ડાયુરેટિક હોર્મોન, આ બંને હોર્મોનના પ્રોડક્શનની વાત કરવામાં આવે, પ્રોડક્શનનો સવાલ પૂછવામાં આવે તો આપણો આન્સર શું હશે? હાઇપોથેલેમસ. અને જો સિક્રિટ કોણ કરે છે અથવા તો રિલીઝ કરવાનું કામ કોણ કરે છે કે સ્ટોર કરવાનું કામ કોણ કરે છે એવું પૂછવામાં આવે તો આન્સર આવશે પોસ્ટેરિયર પિટ્યુટરી. હવે અહીંયા આપણે બે વસ્તુ સમજીએ. એન્ટી ડાયુરેટિક હોર્મોનના વધારા અને ઘટાડાથી શું થઈ શકે?
તો એ સમજવા માટે આપણે એન્ટીડાયુરેટિક હોર્મોનના ફંક્શનને સમજવું પડે. પણ પહેલાં સિમ્પલ જોઈ લઈએ કે જો એડીએચમાં ઘટાડો થશે એડીએચની માત્રામાં, તો જે કંઈ પણ ડિઝીઝ કન્ડિશન થશે એને કહેવાશે Diabetes insipidus. જ્યારે એડીએચમાં જો વધારો થતો જોવા મળશે કોઈ કારણસર અને જે કન્ડિશન ડેવલપ થશે તેને કહેવાશે એસઆઈએડીએચ. શું કહેવાશે? એસઆઈએડીએચ, એટલે કે syndrome of inappropriate antidiuretic hormone. તો અહીંયા આપણને કિડનીનો ડાયાગ્રામ આપેલો છે. કિડનીમાં આપણે જોઈએ તો આ જે ભાગ આપણને દેખાય છે, કિડનીમાં અંદરની તરફનો જે ભાગ દેખાય છે તે ભાગને શું કહેવાશે? મેડ્યુલા. અને જે આપણને બહારની તરફનો ભાગ દેખાય છે, આ બહારની તરફના ભાગને શું કહેવાશે? કોર્ટેક્સ. હવે આપણે જોઈએ કે કિડનીની અંદર આ રિનલ આર્ટરી જે એન્ટર થાય છે અહીંથી, તો આ રિનલ આર્ટરી અંદર જઈને ફરી તેની બ્રાન્ચીસમાં ડિવાઈડ થશે અને આ બ્રાન્ચીસ છેલ્લે કોને મળશે? નેફ્રોનને. કિડનીની અંદર શું આવેલા હશે? નેફ્રોન આવેલા છે. નેફ્રોન એ કિડનીનો સ્ટ્રક્ચરલ અને ફંક્શનલ યુનિટ છે કે જ્યાં યુરિન પ્રોડ્યુસ થાય છે. તો જે નેફ્રોન છે તેમાં આપણે વાત કરવાની છે ડીસીટી એટલે કે ડિસ્ટલ કોન્વોલેટેડ ટ્યુબ્યુલ અને કલેક્ટિંગ ડક્ટની, કારણ કે આપણી પાસે જે એડીએચ છે, એન્ટી ડાયુરેટિક હોર્મોન, કે જે હાઇપોથેલેમસ પ્રોડ્યુસ કરે છે, પોસ્ટિરિયર પિટ્યુટરી તેને સ્ટોર કરે છે અને ત્યારબાદ એ સીધો ક્યાં અફેક્ટ કરે છે? ડીસીટી એટલે કે ડિસ્ટલ કોન્વોલેટેડ ટ્યુબ્યુલ અને કલેક્ટિંગ ડક્ટ ઉપર. આ બંને જગ્યાએ એડીએચ શું કરશે કે આ બંને જગ્યાને વોટરના રીએબ્ઝોર્પ્શન માટે પરમિએબલ બનાવશે. શેના માટે? વોટરના રીએબ્ઝોર્પ્શન માટે પરમિએબલ બનાવશે. એટલે કે ડીસીટી અને કલેક્ટિંગ ડક્ટમાંથી વોટર શું થશે? રીએબ્ઝોર્બ થશે અને ડાયરેક્ટ ક્યાં જશે? બ્લડમાં જશે. હવે જો એડીએચ હશે એટલે કે anti diuretic hormone, anti diuretic મતલબ એ ડાયુરેસિસ નહીં થવા દે, એ પાણીનો લોસ નહીં થવા દે, બોડીમાંથી વોટર લોસ વધારે પડતો થતો અટકાવશે, એટલે કે પાણીને પાછું ખેંચી લેશે બ્લડની અંદર. તો યુરિનમાં જે કાંઈ પણ અહીંથી લોસ થશે વોટરનો એ કેવો હશે? ઓછી માત્રામાં હશે. પણ એ ક્યારે? કે જ્યારે એડીએચનું પ્રમાણ નોર્મલ એમાઉન્ટમાં આપણા બોડીમાં હશે તો. જો એડીએચનું પ્રમાણ કોઈ કારણસર ઘટી જશે, જો એડીએચનું પ્રમાણ ઘટશે તો શું થશે? એડીએચ ડીસીટી અને કલેક્ટિંગ ડક્ટ ઉપર એટલું બધું કામ કરશે નહીં, એટલે કે વોટર રીએબ્ઝોર્બ વધારે પડતું કરી શકશે નહીં. વોટર રીએબ્ઝોર્બ નહીં કરે એનો અર્થ એ કે એ જે વોટર રીએબ્ઝોર્બ નથી થયું એ ડાયરેક્ટલી ક્યાં જશે? કલેક્ટિંગ ડક્ટમાં. મતલબ એ વોટર યુરિનમાં ભળી જશે અને યુરિન કેવું થઈ જશે? ડાયલ્યુટેડ થઈ જશે. એટલે વધારે પડતો વોટર લોસ આપણા બોડીમાંથી થતો જોવા, એટલે કે પોલીયુરિયાની કન્ડિશન જોવા મળશે. અને આ જે કન્ડિશન ડેવલપ થઈ એડીએચ ઓછો થવાના લીધે, એડીએચની માત્રા ઘટી જવાના લીધે, તેને કહેવાય છે Diabetes insipidus. શું કહેવાશે આ કન્ડિશનને? Diabetes insipidus.
Diabetes ઇન્સિપિડસમાં જોઈએ તો Diabetes insipidus આપણે ડેફિનેશન જોઈ કે એડીએચના પ્રમાણમાં જો ઘટાડો થશે તો એડીએચ ઓછો થવાના લીધે ડીસીટી એટલે કે ડિસ્ટલ કોન્વોલેટેડ ટ્યુબ્યુલ અને કલેક્ટિંગ ડક્ટ એ પૂરતા પ્રમાણમાં વોટર રીએબ્ઝોર્બ નહીં કરી શકે અને વોટર રીએબ્ઝોર્બ ના થવાના લીધે વોટર ક્યાં થશે? યુરિનમાં લોસ થશે, જેના લીધે બોડીમાં વોટર ઓછું થશે, બ્લડમાં વોટરનું લેવલ ઘટશે અને યુરિનમાં વધારે પડતો લોસ થશે, એટલે Diabetes insipidus જોવા મળશે. Diabetes insipidus બે પ્રકારની હોય. એક છે સેન્ટ્રલ અથવા તેને કહેવાય ન્યુરોજેનિક, કે જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને રિલેટેડ છે, અને બીજી છે નેફ્રોજેનિક, કે જે કિડનીને રિલેટેડ છે. તો સૌપ્રથમ જોઈએ કે સેન્ટ્રલ Diabetes insipidus કેવી રીતે ડેવલપ થાય. સેન્ટ્રલ Diabetes insipidus અથવા ન્યુરોજેનિક ડીઆઈમાં જોઈએ કે પ્રોબ્લેમ વિથ સીએનએસ, શેની સાથે પ્રોબ્લેમ જોવા મળશે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થશે અથવા તો પોસ્ટેરિયર પિટ્યુટરીમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ડેવલપ થશે તો તેના લીધે જે Diabetes insipidus જોવા મળશે તેને કેવી કહેવાશે? સેન્ટ્રલ અથવા ન્યુરોજેનિક Diabetes insipidus. જ્યારે નેફ્રોજેનિક ડાયાબિટીસ ઇન્સિપિડસનો અર્થ થશે કે inability of kidney to respond to ADH. જ્યારે આપણી કિડની અથવા તો ડિસ્ટલ કોન્વોલેટેડ ટ્યુબ્યુલ એ એડીએચને રિસ્પોન્ડ નહીં આપે કોઈ કારણસર, તો તેના લીધે જે Diabetes insipidus જોવા મળશે તેને કહેવાશે નેફ્રોજેનિક Diabetes insipidus. શું કહેવાશે? નેફ્રોજેનિક Diabetes insipidus. તો સેન્ટ્રલ Diabetes insipidus થવાના કારણો અથવા રિસ્ક ફેક્ટર જોઈએ તો હેડ ઇન્જુરી, હેડ ઇન્જુરીના લીધે પણ શું જોવા મળશે? Diabetes insipidus જોવા મળશે. ન્યુરોસર્જરી, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગે અથવા તો પિટ્યુટરીનો ટ્યુમર હોય તો તેના લીધે પણ Diabetes insipidus જોવા મળશે. જો આ એટલા રિસ્ક ફેક્ટરના કારણે જો Diabetes insipidus થતી જોવા મળે, આટલા રિસ્ક ફેક્ટરના કારણે એડીએચ ઓછી માત્રામાં સિક્રિટ થાય અને તેના લીધે જો ડીઆઈ જોવા મળે તો એ ડીઆઈને કહેવાશે સેન્ટ્રલ ડીઆઈ અથવા ન્યુરોજેનિક ડીઆઈ. તો ડાયાબિટીસ ઇન્સિપિડસમાં બીજું શું શું જોવા મળશે? તો આપણે જોઈએ, ડાયાબિટીસ ઇન્સિપિડસમાં આપણને જોવા મળશે large quantity of diluted urine. Urine કેવું જોવા મળશે? ડાયલ્યુટેડ, કારણ કે યુરિનનું કોન્સન્ટ્રેશન કેવું હશે? ઘટેલું હશે, લો કોન્સન્ટ્રેશન હશે અને સ્પેસિફિક ગ્રેવિટી પણ કેવી હશે? ઓછી હશે. કોન્સન્ટ્રેશન કેમ ઓછું હશે? કારણ કે યુરિનમાં વધારે પડતો વોટરનો લોસ થશે અને યુરિનમાં વધારે પડતું વોટર ભળશે એટલે યુરિન ડાયલ્યુટેડ જોવા મળશે. સાઇન સિમ્ટમમાં જોઈએ તો ડ્રાય સ્કિન જોવા મળશે, કારણ કે વોટર લોસ થાય છે બોડીમાંથી. મ્યુકસ મેમ્બ્રેન કેવું જોવા મળશે? ડ્રાય જોવા મળશે. ટેકીકાર્ડિયા જોવા મળશે, હાર્ટબીટ વધેલી જોવા મળશે, કારણ કે હવે શું છે? હાઇપોવોલેમિયા થયેલો છે, એટલે કે વોટર બોડીમાં વોટરનું પ્રમાણ ઓછું છે, ઘટેલું છે, તો એને કમ્પન્સેટ કરવા માટે આપણું હાર્ટ શું કરશે? હાર્ટબીટ વધારી દેશે અને હાઇપોટેન્શન જોવા મળશે.
હાઇપોવોલેમિયાના કારણે હાઇપોટેન્શન જોવા મળશે. વોટરનું એમાઉન્ટ બોડીમાં ઓછું છે એટલે ટોટલ ફ્લુઇડ એમાઉન્ટ પણ કેવું થયું? ઓછું છે, એટલે એના લીધે હાઇપોટેન્શનની કન્ડિશન ડેવલપ થશે. ત્યારબાદ શોકની કન્ડિશન પણ જોવા મળી શકે અને ઇન્ક્રીઝ સીરમ સોડિયમ લેવલ, સોડિયમનું લેવલ કેવું થશે? વધશે, કારણ કે વોટર છે એનો લોસ થઈ જાય છે અને વધે છે શું બોડીમાં વધારે પડતું? સોડિયમ. એટલે તે કન્ડિશનને કહેવાય છે હાઇપરનેટ્રેમિયા. હવે ડાયાબિટીસ ઇન્સિપિડસમાં એક ટેસ્ટ કરવામાં આવે છે જેને કહેવાય છે વોટર ડેપ્રિવેશન ટેસ્ટ. આ વોટર ડેપ્રિવેશન ટેસ્ટમાં શું કરવામાં આવે? તો કે જે ડાયાબિટીસ ઇન્સિપિડસવાળો ક્લાયન્ટ છે તેને વોટર ઇન્ટેક શું કરી દેવામાં આવે? જો રિસ્ટ્રિક્ટ કરી દેવામાં આવે, તેને પાણી આપવામાં ન આવે તો પણ લાર્જ ક્વોન્ટિટી ઓફ યુરિન જોવા મળશે, તો પણ એના યુરિન આઉટપુટ વધારે જોવા મળશે, ઓછો થશે નહીં, જેના લીધે શું જોવા મળશે? તેમાં વેઇટ લોસ જોવા મળશે. અને આ જે ટેસ્ટ છે કે વોટર રિસ્ટ્રિક્ટ કરી દઈએ, પાણી આપણે તેને આપતા નથી છતાં પણ લાર્જ એમાઉન્ટ ઓફ યુરિન જોવા મળે, તો આ ટેસ્ટને કહેવાશે વોટર ડિપ્રિવેશન ટેસ્ટ, કે જે આપણે ડાયાબિટીસ ઇન્સિપિડસમાં કરવામાં આવે છે. હવે મેનેજમેન્ટમાં જોઈએ તો મેનેજમેન્ટમાં આપણે શું કરશું કે એડીએચ રિપ્લેસમેન્ટ, જે એડીએચ હોર્મોન છે તેનું રિપ્લેસમેન્ટ કરશું. કોઈ પણ પ્રકારનો ટ્યુમર હશે તેના લીધે એડીએચના લેવલમાં વધારો અથવા ઘટાડો જોવા મળતો હશે તો એ ટ્યુમરનું રિસેક્શન એ પણ મેનેજમેન્ટનો ભાગ છે.